ચાહે કોઈ પણ પાર્ટી કયો, ભાજપ કયો, કોંગ્રેસ કયો, કોઈ પણ રાજકીય પાર્ટી હોય, બધી ખરાબ છે, બધા ઉમેદવારો ખરાબ છે. એમાં ઓછો ખરાબ કોણ, એને પબ્લિકે મત આપવો. સારા માણસને સૌ સાધના કરે, ખરાબની કોઈ કરે? રામની સાધના કરે, રાવણની કરે છે? હે? કૃષ્ણની સાધના કરે છે, કંસની કરે છે? કૃષ્ણએ જો વ્યવહાર રાખ્યો હોત કે મારા મામા છે તો કંસને મારત? ન મારત ને? આમાં એક જ વસ્તુ છે કે देश के हित हम जिएंगे, देश हित मर जाएंगे, देश के जो काम आए वह जीवन की शान है। आर्य है हम, वीर है हम, अमर हम वरदान है। लौट आए फिर बहार है, मुस्कुराए यह चमन। बह रहा अपनी रगों में रक्त ऋषि मुनि का, दो सभी आवाज हम सब ऋषि की संतान है। है करोड़ों देह लेकिन एक मन एक प्राण है। बहुत खाई ठोकरें, हम कौन है ये भूल कर दुनिया वालों जान लो, अब हम नहीं नादान है। આમાં બધા ખોટા છે, ઓછો ખોટો ઓછો ખરાબ કોણ છે એને વોટ આપવો.